હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં કારેલીબાગ શાક માર્કેટ તરફ જવાનો મુખ્ય માર્ગ પર પાણીની લાઇનમાં ભંગાણ સર્જાયું. પાણીની લાઇનમાં ભંગાણ સર્જાતા શુદ્ધ પીવાના પાણીનો વેડફાટ થવા પામ્યો છે. દર છ મહિને એકવાર પાણીની લાઇનમાં ભંગાણ સર્જાય છે તેવા સ્થાનિકોના આક્ષેપ છે. વિસ્તારમાંથી પસાર થતા એક પણ સ્થાનિક કોર્પોરેટર જોવા સુદ્ધા આવતા નથી. ત્યારે કહી શકાય કે કારેલીબાગ શાક માર્કેટ તરફ જવાનો મુખ્ય માર્ગમાં પાણીનું ભંગાણ સર્જાયો છે, તેના કારણે પાણીનો વેડફાટ થઈ રહ્યો છે.
વિસ્તારની.
હા, અમારા વિસ્તારમાં આ પાણીની દર છ છ મહિને દર છ છ મહિને પાણીનો અગાડી નિકાલ નહીં આવતો, પાણી પીવાનું જાય છે અહીંથી અને બધા જોતા જોતા જાય છે. અમારા વોર્ડમાંથી બધા કોર્પોરેટરો જોવે છે, બધા જ જોવે છે. બધાને ફોન કરે તો કોઈ ફોને નહીં ઉઠાવતું. અને આજે તો સવારમાં મારે પોતાને ઓફિસે જવું પડ્યું, વિરોધ પક્ષના નેતાને ફોટા મોકલાયા તો અરે કદાચ આજે મોકલ્યું. અઠવાડિયું થઈ ગયું આ પીવાનું પાણી જાય છે. દર છ મહિને થાય છે, અહીં નહીં, દર છ મહિને થાય, એનો કોઈ નિકાલ નથી. કચરાનું બી નહીં જોતા સાહેબો તો ભાગી જ જાય, કોઈ ઊભા જ નહીં રહેતા.
કોણ છે વિસ્તારમાં કોર્પોરેટર?
આ બંદીશભાઈ છે, મંચ પટેલ છે, પછી સુનીતા રાણા છે અને એક તો પેલા બીજા.
કેટલા વખતથી આ સમસ્યાનો
આ અત્યારે અત્યારે અઠવાડિયું થઈ ગયું, અઠવાડિયું થઈ ગયું એ ગાડી. આટલું પાણી કેટલું બધું પીવાનું જાય છે. એમ પાણી લોકોને પબ્લિકને નથી આપતા અને આમ પીવાનું પાણી જાય. ફોન કરીએ તો ઉઠાવતા નહીં ફોન, કોઈ ઉઠાવતું નહીં ફોન.
આ સમસ્યાનો નિકાલ નહીં આવે તો શું કરશો?
ધમાલ, ઓફિસોમાં જઈને ધમાલ કરવાની બસ. હવે એમને કહ્યું છે, અમે વિરોધ પક્ષના નેતાને કહી દીધું છે, એટલે એમને લઈને હું આવીશ.
શું નામ છે તમારું?
માયાબેન બસેરા.